નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીશું આપણે આજે PSE management system હેઠળ રજૂ થયેલી મારી વિકાસ યાત્રા એપ્લિકેશન અંગે. એ પહેલાં આપણે એની હિસ્ટ્રી સમજીએ. ગુજરાત રાજ્યની અંદર છે એ ત્રેપન હજાર ઓગણત્રીસ આંગણવાડી આવેલી છે અને આ આંગણવાડીની અંદર ત્રણથી અને છ વર્ષના તમામ બાળકોના સર્વાંગી વિકાસના દેખરેખ માટે વર્ષ બે હજાર એકવીસ અને બાવીસની અંદર છે એ મારી વિકાસ યાત્રા પુસ્તિકા છે એ વિભાગ તરફથી એ રજૂ થયેલ છે, જે આપણને મળેલ છે. આ મારી વિકાસ યાત્રા પુસ્તિકાની અંદર છે એ બાળકનું સતત અવલોકન કરી તેનું વર્ષમાં ત્રણ વખત છે એ મૂલ્યાંકન કરવાનું હોય છે. ત્રણ વખત એટલે સપ્ટેમ્બર માસ, પછી જાન્યુઆરી માસ અને મે માસ, મે મહિનાની અંદર એ જેમાં આપણે બાળકના સર્વાંગી વિકાસની નોંધ કરીએ છીએ, સાથે સાથે બાળકની પ્રગતિની નોંધ પણ કરીએ છીએ અને પુસ્તિકાની અંદરથી તૈયાર થયેલા રિપોર્ટ છે એ આપણે ઘટક કચેરી કક્ષાએ અથવા તો જિલ્લા કચેરી કક્ષાએ આપણે રજૂ કરવામાં આવે છે. આ તમામ પ્રક્રિયા છે એ મેન્યુઅલી છે, જે આપણે રજૂ કરવાની હોય છે, જેમાં ક્યાંક ને ક્યાંક ભૂલચૂક પણ થઈ થઈ શકે છે. જેને ધ્યાનમાં રાખીને વિભાગ તરફથી, એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત તરફથી પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત PSE management system હેઠળ મારી વિકાસ યાત્રા એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશન એટલે કે પીએસઈ મેનેજમેન્ટ એપ, મારી વિકાસ યાત્રા એપ છે, જેની અંદર આપણે ત્રણથી છ વર્ષના બાળકોની છે એ માહિતી અંદર ભરી શકીએ છીએ. સાથે તેના તમામ પાસાઓ આધારિત રિપોર્ટ કાર્ડ છે એ પણ જનરેટ કરી શકીએ છીએ. મળતા ડેટાના આધારે આપણે એ બાળક કયા વિકાસની અંદર છે, કયા પાસાની અંદર નબળું છે તે પણ સરળતાથી આપણે જાણી શકીએ છીએ અને તેનું મોનિટરિંગ છે એ પણ કરી શકીએ છીએ. જેવા વિવિધ હેતુ સાથે આપણને આ એપ્લિકેશન એટલે કે મારી વિકાસ યાત્રા એપ્લિકેશન છે એ રજૂ કરવામાં આવેલી છે. તો જાણીએ મારી વિકાસ યાત્રા એપ્લિકેશન શું છે અને એ કઈ રીતે આપણે એમાં કામકાજ કરી શકીએ છીએ. તે પહેલાં મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ આપ કરી લેશો. મારી વિકાસ યાત્રા એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જવાનું રહેશે. પ્લે સ્ટોર એપ્લિકેશનમાં તમે જશો એટલે તમારા સર્ચ બારની અંદર તમારે લખવાનું છે PSE management system. ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે છે એ આ પ્રકારની એક એપ્લિકેશન છે આવશે. તેના પર તમે ક્લિક કરશો અને તમે અહીંયાથી તેને ઇન્સ્ટોલ કરી દેશો. તમે તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન છે એ સરળતાથી પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ તમે કરી શકો છો અને એ છ પોઈન્ટ અને પાસઠ એમબીની આ એપ્લિકેશન છે. સરળતાથી તે છે એ ઇન્સ્ટોલ પણ થઈ ગયું છે. ઓકે, અહીંયાથી તમે એને ઓપન કરશો, તમામ વસ્તુ છે એલાઉ છે તમે આપશો. અહીંયા એલાઉ આપી દીધા પછી આપણી સામે આ પ્રકારની એપ્લિકેશન છે એનું ડેશબોર્ડ ખુલીને આવી જાય છે. આ ડેશબોર્ડની અંદર તમે જોઈ શકો છો વપરાશકર્તાની આઈડી અને તેનો પાસવર્ડ છે એ પૂછવામાં આવે છે. હવે વપરાશકર્તાની આઈડી શું છે? તમે તમારા આંગણવાડી કેન્દ્ર છે એનો કોડ છે એ એનો વપરાશકર્તાની જે આઈડી છે એ છે અને પાસવર્ડ છે જે નક્કી થયો છે વિભાગ તરફથી એ તમે દાખલ કરી શકો છો. આપણે અહીંયા એક ઉદાહરણ તરીકે જોઈ લઈએ. ઓકે, પાસવર્ડ છે એ પણ આપણે દાખલ કરી અને પ્રવેશ આપી દઈએ. પ્રવેશ આપી દઈએ છે એટલે આપણી એપ્લિકેશન છે પીએસસી એટલે મારી વિકાસ યાત્રા એપ્લિકેશન છે એ સરળતાથી ખુલી જાય છે. અહીંયા આપણને બે વસ્તુ જોઈ શકાય છે, એક છે આંગણવાડી ગ્રેડિંગ અને બીજું છે મારી વિકાસ યાત્રા. તમે અગાઉ કહ્યું એ પ્રમાણે આપણે વર્ષે ત્રણ વખત આ કામ કરી શકીએ છીએ. અહીંયા આપણે આંગણવાડી ગ્રેડિંગ છે એ સરળતાથી કરી શકાય છે. ત્યાં તમે ક્લિક આપશો એટલે બે વસ્તુ ખુલશે, એક છે આંગણવાડી ગ્રેડિંગ ફોર્મ અને બીજું છે ગ્રેડિંગ રિપોર્ટ, જેને વિગતે આપણે ચર્ચા અગાઉ પછીના વિડીયોમાં કરીશું. આજે ચર્ચા એ કરીશું મારી વિકાસ યાત્રા. આ મારી વિકાસ યાત્રાની અંદર છે એ ત્યાં તમે ક્લિક આપશો એટલે ત્રણ પ્રકારના ઓપ્શન છે એ ખુલી જાય. સૌથી પહેલો ઓપ્શન છે એ બાળકોની માહિતી દાખલ કરવો અને તેમાં સુધારો કરવો. બીજું છે મારી વિકાસ યાત્રાની એન્ટ્રી અને પછી છે મારી વિકાસ યાત્રાનો રિપોર્ટ. હવે તમે તમારા એપ્લિકેશન કેન્દ્રની અંદર અથવા તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી એટલે તમારે સૌથી પહેલું તો કામ કરવું પડશે, તમારે તમારા ત્રણથી ને છ વર્ષના બાળકો છે એની નોંધણી કરવી પડશે. હવે નોંધણી કરવા માટે શું કરશો એ પણ સમજીએ. તમારે અહીંયાથી સૌથી પહેલાં તો બહાર નીકળી જવાનું, મારી વિકાસ યાત્રા છે એ ઓપ્શન આવે છે બીજા નંબરનું, ત્યાં જવાનું. ત્યાં તમે ક્લિક આપો છો એટલે સૌથી પહેલું ઓપ્શન છે એ છે બાળકોની માહિતી ભરો અથવા સુધારો. ત્યાં તમે ક્લિક આપો છો એટલે તમારી સામે આ પ્રકારનું મેનુ આવી જાય. એમાં ઉંમર આવી ગઈ, અહીંયા ત્રણથી ચાર વર્ષ આવશે, એની સામે નાનું એટલું તીર આપ્યું છે એ તમે જોશો, ત્યાં ત્રણથી ચાર વર્ષ, ચારથી પાંચ વર્ષ અને પાંચથી છ વર્ષ છે એવું પૂછેલું દેખાય છે. ઓકે, નવું બાળક ઉમેરવા માટે તમે અહીંયાથી તેને ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે આ પ્રકારનું આવી જશે. અહીંયા આપણને પૂછવામાં આવ્યું છે બાળકનું જન્મનું પ્રમાણપત્ર છે. જો બાળકનું જન્મનું પ્રમાણપત્ર હશે તો તમારે તેનો એક અંક છે, આંકડો છે, એક સંખ્યા છે એ આમાં તમારે દાખલ કરવી પડશે. દાખલા તરીકે હું અહીંયા હા પાડું છું તો મારે એનું પ્રમાણપત્ર નંબર છે અહીંયા રજૂ કરવો પડશે, જે તેના જન્મના પ્રમાણપત્રની અંદર લખેલો હોય છે. પરંતુ આપણી પાસે નથી તો અહીંયા ના આપવાનું છે અને સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો એટલે અહીંયા સૌથી પહેલું તો તમારે પૂછાય ફોટોગ્રાફ્સ, તમારે ફોટો છે એ સૌથી પહેલાં પાડવાનો રહેશે. હવે આપણી પાસે ફોટોગ્રાફ્સ છે એ પાડવાનો છે, ફોટોગ્રાફ્સ અવેલેબલ નથી, ઉદાહરણ તરીકે સમજીએ છીએ તો આપણે કોઈ એક ફોટો છે એ પાડી લઈએ છીએ અને ઓકે આપી દઈએ છીએ. બ્લેન્ક ફોટો અત્યારે આપણે અંદર દાખલ કર્યો છે. આ વસ્તુ ઉદાહરણ રૂપે સમજ્યો છે. પછી આવે છે બાળકનું નામ. તો અહીંયા તમારે છે એ બાળકનું નામ છે એ લખવાનું રહેશે. ઉદાહરણ તરીકે આપણે એક નામ છે આપણી પાસે એ દાખલ કરી દઈએ અને ઓકે, અહીંયા આપણે નામ દાખલ કરી દીધું છે. એ બાળક છે એ બાળકની જન્મ છે એ જન્મ તારીખ છે એ પણ આપણે નક્કી કરી દઈએ અને સરળતાથી ઉમેર દાખલ કરી દઈએ, નોંધણી કરી દઈએ. ચલો, કરી દીધું છે. અગિયાર ત્રણ ઓગણીસ એની બર્થ ડેટ છે. જાતિ પૂછાય છે તો જાતિ એ કુમાર છે. આંગણવાડી કેન્દ્રની અંદર એનો પ્રવેશ ક્યારે થયો છે તો એ ગયા વર્ષે એ આ બાળક છે અંદર આપણે ત્યાં હાજર થયું છે. બાવીસ ત્રણ બે હજાર બાવીસ આપણે નાખ્યું છે. વાલીનો મોબાઈલ નંબર, અહીંયા તમામ વસ્તુ ફરજિયાત છે, તમારે તમામ વસ્તુઓ છે અંદર દાખલ કરવી જ પડશે, પછી જ આ આગળ વધશે. ઓકે, એ પછી અહીંયા માતાનું નામ છે એ પણ દાખલ કરી દઈશું. ઓકે, અને પિતાનું નામ છે એ પણ દાખલ કરી અને અહીંયા તમે સબમિટ આપી દેશો એટલે બાળકનું નામ છે એ સરળતાથી ઉમેરાઈ જશે. હવે તમે જોશો ત્રણથી ચાર વર્ષની ખાનાની અંદર જશો, પછી ચારથી પાંચમા ખાનામાં જશો તો અહીંયા તમારી સામે છે બાળકનું નામ છે એ આવી જાય છે. એ બાળક આપણે નોંધણી થઈ ગઈ. તો આ પ્રકારે તમે તમારા ત્રણથી અને છ વર્ષના બાળકની નોંધણી છે એ એપ્લિકેશનની અંદર સરળતાથી કરી શકો છો. ચલો, એ પછી આપણે શું કરવાનું છે, બીજા નંબર ઓપ્શનમાં જશું, મારી વિકાસ યાત્રાની એન્ટ્રી છે કરીશું. તો ત્યાં તમે ક્લિક આપો છો એટલે અહીંયા તમારી સામે છે આ પ્રકારે એનું આખું મેનુ છે, એનું ફોર્મ છે એ ખુલીને આવી જશે. જેમાં સૌથી ઉપરની સાઈડમાં આપણને બાળકની ઉંમર દેખાય છે, જે અહીંથી તમે બદલી શકો છો, ત્રણથી ચાર વર્ષ, ચારથી પાંચ વર્ષ અને પાંચથી છ વર્ષ. અહીંયા બાળકનું નામ આવશે, જે અહીંયા તીર ઉપર તમે ક્લિક આપશો એટલે ત્યાંથી તમે નોંધેલા જે બાળકો છે એ આવી જશે અને તેનો મૂલ્યાંકનનો મહિનો છે એ તમારે સિલેક્ટ કરવો પડશે. અગાઉ કહ્યું એ પ્રકારે ત્રણ વર્ષની અંદર ત્રણ વખત તમે એ કરી શકો છો. ચલો, અહીંયાથી આપણે એ બાળકનું નામ છે એ નિશ્ચિત કરી લઈશું. અહીંયા ક્લિક આપશું, આ નામ પણ આવી ગયું છે અને એનો મહિનો છે છેલ્લે ક્યારે આપણે અપલોડ એનું મૂલ્યાંકન કરવાનું છે એ મહિનો છે એ પણ આપણે દાખલ કરી દઈશું અને સબમિટ આપી દઈશું. અહીંયા આવશે અહીંયાથી એક નંબરે આપણું શારીરિક વિકાસ, બીજા નંબરે બૌદ્ધિક છે, સર્જનાત્મક છે, ભાષાકીય વિકાસ, સામાજિક વિકાસ અને ભાવનાત્મક વિકાસ. આ તમામની એન્ટ્રી આપણે કરવાની રહેશે. તો ચલો રાબેતા મુજબ એ સમજીએ. સૌથી પહેલો શારીરિક વિકાસ ઉપર તમે ક્લિક આપો છો તો એ બાળકની શારીરિક વિકાસની જે કંઈ પરિસ્થિતિ છે એનું તમને પૂછવામાં આવે છે. તો અહીંયા સૌથી પહેલાં પૂછવામાં આપણને આવ્યું છે કે એ બાળક છે એ એકથી દોઢ ફૂટ પગથિયાની ઊંચાઈ પરથી કૂદકો લગાવી શકે છે? હા, લગાવી શકે છે તો એ તમે હા પાડી શકો છો. એ એક પ્રયત્ન કરી શકે છે, બે પ્રયત્ન એ કરી શકે છે અને પ્રયત્ન કરી શકતું નથી, એ પ્રકારે અહીંયા કરવાનું છે. તો કે હા ભાઈ, આ બાળક છે એ કૂદી શકે છે. બીજા નંબરે છે બતાવેલી દિશાની અંદર દડાને ફેંકી શકે છે? તો હા, એ ફેંકી શકે છે. પ્રયત્ન કરવો પડે છે, એ વધારે પ્રયત્ન કરવો પડે છે અને એ ફેંકી શકતું નથી. તો એ પ્રકારે તમે તેનું ટીક માર્ક કરી શકો છો. આ વાત કરીએ છે બાળકના શારીરિક વિકાસની. એ પછી અહીંયા પછી મીણિયા રંગ યોગ્ય રીતે આંગળી અને અંગૂઠા વડે એ પકડી શકે છે? પકડતું હોય તો હા પાડીશું. એક પ્રયત્ન કરે છે, બે પ્રયત્ન કરે છે, ત્રણ પ્રયત્ન કરે છે. આ પ્રયત્ન એટલા માટે કહું છું કે બાળક છે એ પ્રયત્ન કરી શારીરિક વિકાસની અંદર એ પ્રયત્ન કરીને જ કામ કરી શકે છે. તો કે હા, એ મીણિયા રંગ છે એ પણ કામ કરી શકે છે. જમીન પર દોરેલી સીધી લીટી પર સંતુલન જાળવી પાછા પગે ચાલી શકે છે? ચાલતું હોય તો આપણે હા પાડીશું, અન્યથા તમે જે પ્રકારે એને માર્કિંગ કરો એ પ્રકારે. ઢોળ્યા ઢોળ્યા વગર પૂરક પોષણ બાળક જાતે જમી શકે છે? તો જમતું હોય તો હા છે, અને જો કંઈક ઢોળતું હોય તો એ ત્યાં તમે એનું મૂલ્યાંકન કરી શકો છો. પછી આવે છે બાળક છે એ જાતે બૂટ ચપ્પલ પહેરી શકે છે અને બહાર કાઢી શકે છે, તો ત્યાં આવતું હોય તો એ આગળ કરશો. ચલો, એ પછી અહીંયા સબમિટ છે. સબમિટ ઉપર તમે ક્લિક આપશો, ક્લિક ના આપશો, સબમિટ ઉપર ક્લિક આપશો તો શું થશે? એ તમારી વિકાસ યાત્રા અહીંયા તમે પૂર્ણ કરી દેશો, કરી દીધું છે એવું સાબિત થશે. તમારે અહીંયાથી આગળ છે, આગળ વધો ત્યાં ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક નહીં કરતા આગળ વધો ત્યાં ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું પહેલું જે કામ છે શારીરિક વિકાસ છે તમે પૂરું કરી દીધું છે. એ પછી આવે છે બીજા નંબરે બૌદ્ધિક વિકાસ. બૌદ્ધિક વિકાસની અંદર શું કરી શકાય? વિવિધ રંગ અને સ્વાદ ઓળખી શકે છે? તો હા, ના, નથી ઓળખી શકતું તો એ મૂલ્યાંકન અહીંયા છે. તમે સામાન્યતઃ આ કામ કરી શકો છો. તો કે ભાઈ હા, રંગ અને રંગો અને સ્વાદો છે ઓળખી શકે છે. બાળક અગાઉ બનેલી ઘટના અને અનુભવોને યાદ રાખી શકે છે? તો કે હા, યાદ રાખી શકે છે, આપણને રજૂ પણ કરે છે. એ પછી અહીંયા આવે છે વસ્તુઓનું બે ગુણના આધારે વર્ગીકરણ કરી શકે છે, જેમ કે વસ્તુનો આકાર, રંગ અનુસાર એને જુદા પાડી શકે છે કે હા, પ્રયત્ન કરે છે પણ એ સક્સેસફુલ થતો નથી, તો આપણે બીજો નંબર આપીશું. વસ્તુઓને નાની, મધ્યમ અને મોટી છૂટી પાડી શકે છે કે તો હા, નાની મોટી વસ્તુને એ છૂટી પાડી શકે છે. સવાર, સાંજ, રાત અને દિવસ અને આજકાલ જેવા સમય બતાવી શકે છે? ના, એને થોડી તકલીફ પડે છે.
આકાર કે જેમ ગોળ છે, ચોરસ છે, લંબચોરસ છે, લંબગોળ છે, એને ઓળખી શકે છે? તો ના, એ ઓળખી શકતું નથી. આ બાળક છે એ જાતે અનુભવ કરેલું છે, મારા બાળકના અનુલક્ષીને હું આ વિકાસ યાત્રા છે એ ભરી રહ્યો છું. ચારથી છ ટુકડાવાળા પઝલને એ જોડી શકે છે? હા, સરળતાથી જોડી શકે છે. એકથી દસ સુધીની ગણતરી એ કરી શકે છે? હા, એ ગણિત કરી શકે છે. સાથે નવું નવું જાણવાની જિજ્ઞાસા ધરાવે છે? તો હા, બાળક હંમેશા નવું જાણવાની જિજ્ઞાસા ધરાવતો જ હોય છે. તો પછી આટલું કરી દીધા પછી આપણે આગળ વધીએ. બૌદ્ધિક વિકાસ અહીંયા આપણે શું કરી દીધું? પૂર્ણ જાહેર કરી દીધું. એ પછી સર્જનાત્મક વિકાસની વાત આવી, તો અહીંયાથી આપણે શું કરી શકાય? જૂથમાં ગીત ગાઈ શકે છે? યસ, એ જૂથમાં ગીત ગાઈ શકે છે, પણ એના શબ્દો યાદ નથી, તો આપણે બીજા નંબરે આપીશું. વાર્તામાં પોતાની કલ્પના જોડી શકે છે? યસ, એ જોડી શકે છે. મુક્તપણે અભિનય કરી શકે છે? થોડોક સંકોચ બાળક અનુભવે છે. માટીમાંથી વિવિધ રમકડા છે બનાવી શકે છે? યસ, એ રમકડા છે પોતાના વિચારોને અનુલક્ષીને એ બનાવી શકે છે. મનગમતા ચિત્રો છે દોરી શકે છે? ના, એ દોરી શકતો નથી, એ પ્રયત્ન કરે છે પણ એ સક્સેસફુલ થતું નથી. તો આ સર્જનાત્મક વિકાસ છે. આગળ વધીએ. ભાષાકીય વિકાસ આવ્યો, તો એની અંદર આપણને સૌથી પહેલા કહ્યું છે સૂચનાનું પાલન કરે છે, જેમ કે ટેબલ પરથી રમકડા લાવો એમ, હા, એ પાલન કરે છે. પોતાની ઉંમરના બાળકો સાથે મુક્ત રીતે વાતો કરી શકે છે? તો હા, એ કરી શકે છે. વાક્યો, ચાર પાંચ વાક્યો છે સરળતાથી બોલી શકે છે? યસ, એ બોલી શકે છે. નવા શબ્દોના વાક્યોમાં ઉપયોગ કરી શકે છે? અઢળક એ નવા નવા શબ્દો એના મગજમાં આવ્યા રહ્યા છે. પાંચથી આઠ મિનિટ સુધી એ ધ્યાનથી સાંભળી શકે છે? ના, એ સાંભળી શકતો નથી. પાંચથી આઠ મિનિટ એ બાળક છે એ સાંભળતું નથી, એ પોતાની વાર્તા છે એ રજૂ કરે છે. ચિત્રો પરથી વાર્તા કહે છે? યસ, એની પાસે ઘણી બધી બુકો છે, એ જોઈ શકે છે. વાર્તા, વાતચીત, વર્ણન સાંભળ્યા પછી કયા ક્યારે જેવા પ્રશ્નો પૂછે છે? અઢળક બાળક પ્રશ્નો પૂછે છે. પોતાના અનુભવની ક્રમબદ્ધ રજૂઆત કરે છે? તો કે હા, એ રજૂઆત કરે છે. આ તમામે તમામ જે બાળક છે એની આ વિકાસ યાત્રા છે એની રજૂઆત આપણે કરીએ છીએ. આપણે આંગણે આંગણવાડી કેન્દ્ર ઉપર આવતું બાળકની વાત છે. ચલો અહીંથી આગળ વધીએ. એ આપ્યા પછી પાંચમા નંબરે સામાજિક વિકાસ. સામાજિક વિકાસની અંદર આપણને પ્રશ્નો પૂછાય છે, બાળક પોતાના પરિચય વિસ્તારથી આપી શકે છે? જેમ કે અમારા દાદા છે, દાદી છે, એ તો હા આપી શકે છે. પછી બાળક પોતાના ગમા અણગમા કહી શકે છે? યસ, એને ગમતી વસ્તુ કહી શકે છે અને નથી કહી શકતો. આ જે હું વિકાસ યાત્રા અત્યારે ભરી રહ્યો છું એ મારા બાળકને અનુલક્ષીને ભરી રહ્યો છું. આપ આપના કેન્દ્રના બાળકના અનુલક્ષીને તમે એનું મૂલ્યાંકન કરી શકો છો. આંગણવાડીના કાર્યકર તેડાગર અને બીજા બાળકો સાથે સહકારથી કામ કરે છે? તો યસ કરે છે. કોઈના કામમાં દખલ કે અવરોધ કરતો નથી? તો કે હા, એ ક્યારેક કરી પણ શકે છે. જૂથ પ્રવૃત્તિઓ અને રમતોમાં ઉત્સાહથી ભાગ લે છે? તો યસ, એ ઉત્સાહથી ભાગ લે છે. બલકા પોતાના નજીકના મિત્રો સાથે રમે છે? યસ, એ રમે છે. લાગણીનો હાવભાવ સાથે બતાવી શકે છે? યસ, એ પોતાનો હાવભાવ સરળતાથી રજૂ કરી શકે છે.
આટલું કરી દીધા પછી તમે એને આગળ વધશો. ઓકે, આગળ વધીએ. આગળ વધ્યા પછી છઠ્ઠા નંબરે આવે છે ભાવનાત્મક વિકાસ. બે જ પ્રશ્નો પૂછાયા છે. બાળક પોતાની અને બીજાની વસ્તુઓની આનંદની આપલે કરી શકે છે? યસ, સરળતાથી આપલે કરી શકે છે. અને છેલ્લું, બાળક બીજાની લાગણીઓ સમજીને તેને અનુરૂપ વ્યવહાર વર્તન કરી શકે છે? યસ, એ એ પ્રકારે કરે છે. ચલો, આટલું કરી દીધા પછી અહીંયા તમારે તમામે તમામ વસ્તુ આપણે ફિલઅપ થઈ ગઈ છે. હવે આપણે છેલ્લે સબમિટ ઉપર ક્લિક કરો ત્યાં કરી દઈશું. એટલે તમે જોઈ શકાય છે અહીંયા બધી જ વસ્તુ ઉપર એ ખરાનું નિશાન છે એ આવી ગયું. એટલે આપણે આપણી વિકાસ યાત્રા છે એ પૂરું કરી દીધું, અહેવાલ ફોર્મ છે એ ભરી દીધું છે. ચલો, એ ભરી દીધા પછી ત્રીજા નંબરે આવશે અહીંયા મારી વિકાસ યાત્રા રિપોર્ટ. ચલો, વિકાસ યાત્રા રિપોર્ટ ઉપર તમે જાઓ છો, ત્યાં તમે આપણો રિપોર્ટ છે એ જોશો. અહીંયા આપણે ત્રણ ચારથી પાંચ વર્ષ બાળક કરીશું અને એનો મહિનો છે એ જોશું, સિલેક્ટ કરશું અને ઓકે આપીશું. તો અહીંયા આપણને શું પૂછાય છે એનું તમામે તમામ વસ્તુઓ છે, આપણે બાળકનો રિપોર્ટ છે આપણી સામે આવી ગયો છે. બે બાળકનું નામ આ છે, મૂલ્યાંકનનો મહિનો એનો આ પ્રકારનો છે, જાન્યુઆરી બે હજાર ત્રેવીસનો છે, શારીરિક વિકાસ એનો કમ્પ્લીટ છે, બૌદ્ધિક વિકાસ ક્યાં ખામી છે, સર્જનાત્મક વિકાસની અંદર એ નબળો છે, તમામે તમામ વસ્તુઓ છે એ અહીંયા આવી જાય છે. અને આ વસ્તુ તમે અહીંથી શેર પીડીએફ કરી તમે એને એ જે તે વ્યક્તિના જે બાળક છે એના વાલીને શેર કરી શકો છો. ઓકે, અહીંયા એ જ એ જ બાળકોનો રિપોર્ટ એ જ છે. ફરી વખત અહીંયા જશું, તમામે તમામ વસ્તુઓ છે એ આપણને આપવામાં આવી છે, તો એ તમે અહીં જોઈ શકો છો. એના શારીરિક વિકાસ થયો છે કઈ રીતે છે એ તમે અહીંયાથી કરી શકો છો. તો આ પ્રકારે તમે મારી વિકાસ યાત્રા છે એ કામ કરી શકો છો અને તેનું એનું ફિલઅપ છે એ કરી બાળકનો વિકાસ છે, સર્વાંગિક વિકાસ છે એ તમે જોઈ શકો છો. ચલો, તો આ વાત હતી મા એપ્લિકેશન સંદર્ભે, મારી વિકાસ યાત્રા એપ્લિકેશન સંદર્ભે. હવે એક પ્રશ્ન એ પણ સમજી લઈએ કે તમે બાળક ઉમેર્યું છે, પરંતુ બાળક છે એ ઉમેર્યા પછી આપણને એમ થયું છે કે મારાથી આ ભૂલથી ઉમેરાઈ ગયું છે, આ બાળક મારા કેન્દ્રનું નથી, તો તેને ડિલીટ પણ તમે કરી શકો છો. કઈ રીતે ડિલીટ કરી શકો છો એ પણ જુઓ. તમારે જવાનું રહેશે બાળકોની માહિતી ભરવાનું છે એ ઓપ્શનની અંદર, ત્યાં જઈને તમારે બાળકની ઉંમર નક્કી કરવાની ચારથી પાંચ વર્ષ. પછી અહીંયા એનું નામ છે એ આવી જશે આવી જશે એની સામેની સાઈડની અંદર તમે જોઈ શકાય છે એક નાનું અમથું ડસ્ટબિન આપ્યું છે. આ ડસ્ટબિન ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાં તેનું એક ઓપ્શન ખુલશે, લાભ બંધ કરવાનું કારણ. એ કારણ છે ત્યાં તમારે કારણ પસંદ કરવાનું છે. દાખલા તરીકે ત્યાં ક્લિક આપશો એટલે ઘણા બધા કારણો આવી જશે, જેમાં છે ખાનગી સ્કૂલમાં બાળક ગયું છે, સ્થળાંતર કર્યું છે, શરત ચૂકથી રજિસ્ટ્રેશન થયું છે, બાળક મૃત્યુ પામ્યું છે, લાભ લેવા માંગતો નથી અને છ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો ભાઈ આ બાળક છે એ શરત ચૂકથી આપણે રજીસ્ટ્રેશન એનું કરી દીધું છે, તો ત્યાં જશું અને લાભ બંધ કરો ત્યાં ક્લિક આપીશું એટલે બાળક છે એ ડિલીટ થઈ જશે. તો આ હતી મારી વિકાસ યાત્રા એપ્લિકેશન. આશા રાખું છું વિડીયો આપને સમજવામાં સરળ રહ્યો હશે રહ્યો હશે, કારણ કે ઘણું સ્પીડની અંદર આ વાત પૂર્ણ કરી છે. તો આશા રાખીએ છીએ ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.